અમરેલી જિલ્લાના જાફરાબાદ નજીક આવેલ લુણસાપુર પાસે સિન્ટેક્સ કંપનીના ગેટની બહાર બાઇકમાં આગ લાગવાની ઘટના સામે આવી. લુણસાપુર ગામ નજીક સિન્ટેક્સ કંપનીના ગેટની બહાર પાર્કિંગમાં રાખેલ 7 થી 8 મોટરસાયકલ બળીને ખાખ થઈ. આ સિન્ટેક્સ કંપનીમાં કામ કરતા કામદારોના મોટરસાયકલો આગ લાગતા 7 થી 8 મોટરસાયકલ બળીને ખાખ થયા. મોટરસાયકલોમાં આગ લાગતા જ સ્થાનિક લોકો દોડી આવ્યા. આગ લાગેલ મોટરસાયકલોમાં સ્થાનિક લોકો દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી. આગ લાગવાનું કારણ જાણવા મળ્યું ન હતું. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.